સાગટાળા પોલીસ સ્ટેશનની પોલીસ ટીમે દારૂના ગુનામાં સંડોવાયેલા છેલ્લા 4 માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા પોલીસ ટીમને મળેલ સફળતા, જે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર જયદેવસિંહ ઝાલા નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચનાને આધારે સાગટાળા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીબી પરમાર નાઓએ સાગટાળા પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ જિલ્લાના અને જિલ્લા બહારના પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા ટીમો બનાવીને ઝડપી પાડવા જરૂરી સૂચના કરેલ, જે આધારે પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ શૈલેષભાઈ ભેમાભાઈને ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સાગટાળા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દારૂના ગુનામાં સંડોવાયેલ આરોપી જીગરસિંહ ઉર્ફે જાગીર રસુલ નાયકા, રહેઠાણ ડોળકુવા, મીઠીપોર, તાલુકા જિલ્લા છોટાઉદેપુર નાઓ પ્રાઇવેટ વાહનમાં બેસી ફાંગિયા ગામ તરફ આવેલ છે. જે માહિતીને આધારે ફાંગિયા ગામે આવી વાહન ચેકિંગની કામગીરી કરતા ઉપરોક્ત બાતમીવાળો આરોપી મળી આવતા તેને પકડી પાડી સાગટાળા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.